ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાટી સાહેબની સૂચનાથી અમદાવાદ શહેરમાં નાર્કોટિક્સના કેસો શોધવા માટે આપેલ સૂચના આધારે અમારા એસઓજીના પીઆઈ શ્રી ગામી તથા પીએસઆઈસી તેલે તેની ટીમને એક માહિતી મળેલ કે મેમકો ઇન્ડસ્ટ્રીઅલ પાર્કની સામે આવેલ એક દુકાનની સામે એક મહિલા અને બે પુરુષો ગાંજાનું વેચાણ કરી રહેલ છે જે માહિતી આધારે ત્યાં ટીમે રેડ કરતા એક મહિલા જેનું નામ રાજેશ્વરીબેન ચાચલી ઉર્ફેરન ધનાજી રાઠોડ બીજા આરોપી ભાવેશ સન ઓફ સેવક પરમાર તેમજ સાહિલ ઉર્ફે સુરત ગૌરંગીર નામના ત્રણ માણસો મળી આવેલ જે પૈકી બે માણસો ત્યાં કુબેરનગરમાં રહે છે અને એક ઠક્કરનગર રહે છે આ લોકોની પાસેથી અઢાર કિલો ત્રણસો ગ્રામ ગાંજો મળી આવેલ જેની આશરે કિંમત નવ લાખ જેટલી થઈ શકે છે આ બંનેને પંચનામાની વિગતે અ વિગતવાર મુદ્દામાલ કબજે કરી અને ત્રણેયને ધરપકડ કરવામાં આવેલ અને તેઓના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે આ લોકોની પૂછપરછ કરતાં આ જે બેન છે રાજેશ્વરી બેન આ બંનેને આરોપી છોકરાઓની સાથે લઈ અને મહારાષ્ટ્રના નંદુરબારથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે છેલ્લા ત્રણેક માસથી આ લોકો આ ગાંજાનો ધંધો કરતા હોવાનું પોતે કબૂલ કરે છે એ સિવાય સુરતથી પણ એ લોકો અગાઉ આ ગાંજાનો જથ્થો લઈ આવેલાની છે ખાસ કરીને સરદારનગર ઓઢવ નરોડા બાપુનગર વિસ્તારમાં મતલબ કે જાહેર સ્થળો પર ચોરી છુપીથી ગાંજાનું વેચાણ અલગ અલગ છૂટક પડીકીઓ બનાવી અને વેચાણ કરતા હોવાની માહિતી મળેલ છે આ લોકોને મતલબ કે ચેક કરતા કોઈ ઓફેન્સ રજિસ્ટર થયેલ નથી તેમજ આ પોતે એડિક્ટ છે કે કેમ તે બાબતે પૂછતા પણ એ લોકો આ ગાંજાનું સેવન કરતા નથી માત્ર આર્થિક ફાયદા માટે આ ધંધો કરતા હોવાનું પોતે કબૂલત કરે છે જે બેન છે એના બે બાળકો છે પરણીત છે આ છોકરાઓ તો બે ધોરણ સુધી પાસ મતલબ અભ્યાસ કરેલ છે અને છૂટક મજૂરી કરી ખાતા હતા એમના કહેવા પ્રમાણે આ બેનની સાથે પોતે નંદુરબાર જતા ત્યારે બંનેને પંદરસો પંદરસો રૂપિયા એક એક ફેરાએ પોતે હોવાનું કબૂલ કરેલ છે ધંધો આ રાજેશ્વરી બેનનો પોતાનો હતો આ એની સાથે મદદરૂપમાં રહેતા હતા નંદુરબાર જે એક મહિલાનું નામ અમને મળેલ છે અને એનો કોન્ટેક્ટ નંબર પણ મળેલ છે જે આ તપાસના કામે ટીમ જઈ તેઓની પણ ધરપકડ કરવામાં આવશે